લે રાહુલ, ભૂખ લાગી.
ભૂખ લાગી?
હા.
તું તો ભલા કાંઈ હારું બારું સમાચાર કહેતો નહીં, ડાયરેક્ટ ભૂખ લાગી ગઈ તને?
તાન ભળા બહુ ભૂખ લાગી.
બહુ ભૂખ લાગી લાગે નહીં?
તાન તું ખાવાનું પણ હોવે હોવે.
મેગી ખાવી?
હા હા હા.
એમ બનાવી. જીગા, તને ભૂખ લાગી?
હા
આજે પણ મેગી લેતા આવીએ, પછી ચૂલાનું સેટિંગ કરીએ, બરોબર?
હા હા.
મેગી લઈને તો આવી ગયા છે.
અમે ચૂલાનું આયોજન કરીએ.
હારે ચૂલો તો રેડી થઈ ગયો. હા, હવે જીગાને લાકડા લેવાનું એટલે જા જીગા, લાકડા લેતા આય.
લે આ બાકા છે મેકું. એટલે આ અમે તો મારા ભાઈબંધ બેઠા, બોલાવજો. મેગીનું આયોજન બને. એટલે આજે તો મેગીનું આયોજન કરીએ, એટલે તમે હમણાં આવજો.
હા, હમણાં આવીએ.
અમે ટૂંકો પાડું.
હારે
રાહુલ લાકડા લઈ દીધા, અમારે દુકાન કરો.
હારે
માવડી લાકડાને ફાડી દઈ.
ના લાકડા લે. હવે તો અમારો ચૂલો બનીને રેડી થઈ ગયો છે અને હરગાઈ દીધો. હવે ખાલી મેગી લાવે એની રાહ, પછી બનાવીને તમને બતાડી. તપેલું લેતો એ મેલ દે.
મેં કીધું
હવ મૂકી દે, બસ. મૂકી દે, બસ.
Two three start.
શું બનાવો? લાવ, જવું પડશે મારે.
આ ડાબડી મોટું આવ્યો લાગે, આમાં બધું ખાઈ જ જવાનું છે. આ ચાહી ને આવી ગયું.
એટલે આ રાહુલ, તમે શું બનાવો એટલે?
મેગી, મેગી ના આયોજન કરે.
એટલે આ મને તો આવડે, હું બનાવું. આપણે બધા બનાવીએ હેડો.
આજે પાણી ઉતરી જવા દે. બે હાય ડાબડી મોટા.
એટલે આપણે અહીં બેહવું છે.
મને ખબર જ હતી આ ડાબડી મોટી આવ્યું હોય ને તો બધું ખાઈ જ જવાનું.
હરખી બનાવજે.
હજુ પણ ગરમ તો થવા દે ડાબડી મોટા.
એટલે આ બાજ તો ધુમાડો આવે, મારે નહીં બેવું.
જા જીગા, મેગી લેતા જા.
મસાલો લેતા આવું.
લાવી દીધી ને મેગી?
હા, ઉપર મસાલા લાય, મને આપી દે.
આમાં બનાવી દીધો હો. લે મસાલા તું લઈ લે. જૂની ચમચી.
એટલે હું અહીં લાઈને હું બનાવું છું મસ્ત મસ્ત. હા, ભૂક્કો કરીને જ નાખવા.
એ ભાઈ, આ ડાબડી મોટું આજે બરાબર નું ચાહીને પૂછ્યું થઈને આવેલું હોય, એટલે આમાં જોડે મેગી ખાવા આતું રહેલું.
રાહુલ, હવે કરી કામ ચમચી ફેરવતો રહેજે, હું આ થાળી મેકતા આવું.
હમ અને તારું ગળ મારા જવાનું.
તો મિત્રો, હવે અમારી મેગી બનીને રેડી થઈ ગઈ છે, જોઈ લેજો તમે એકવાર. ગાઈસ, હમણાં મેગી બની ગઈ, આમાં બધાને ખાવા બોલાવવાના હતા.
મેગી કાઢવાની થાય છે. આ ચમચી પકડ, આજ તો તપેલી ઊંધી કરું. એ સાલા ગરમ મારું. સાલી ગરમ ગરમ લાગી છે હો.
મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. બોની માની.